સદસ્યતા અભિયાન પર રાજકારણ થઈ રહ્યું છે. ગઈકાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો આરોપ લગાવતા દાવો કર્યો કે ભાજપના સદસ્યતા અભિયાન માટે સરકારી કર્મચારીઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ચૈતર વસાવાએ ત્યાં સુધી દાવો કર્યો કે સરકારી કર્મચારીઓને સદસ્યતા નોંધણીનો ટાર્ગેટ અપાયો છે. જો કે સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના દાવાને ફગાવ્યો છે. તેમણે કહ્યું કે ચૈતર વસાવાના આક્ષેપો ખોટા છે. ચૈતર વસાવા પાસે કોઈ પુરાવા નથી.
Narmada જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે 17 જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને 13,000નો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને 500 અને મોટા સેજાવાળાને 800નો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે.
અમે ભારતીય જનતા પાર્ટીના લોકો એક સત્તાધારી પાર્ટીના કાર્યકર્તા છે, જવાબદારી પાર્ટીના કાર્યકર્તા છે અને એટલી મોટી કાર્યકર્તાની મોટી ફોજ છે ને, અમે શું કામ કર્મચારીઓનો ઉપયોગ કરી કે આમાં કામે લગાડે? અને અમારે સદસ્ય અભિયાનનો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દર 5 વર્ષે મેં નવેસરથી સભ્ય બનાવે છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની વરેલી પાર્ટી છે, રાષ્ટ્રીય વિચારધારાની વરેલી પાર્ટી છે, એટલે ટકોરાબંધ કાર્યકર્તા હોય એને જ અમે સભ્ય બનાવીએ અને બીજાને અમે સોંપી દે તો એવા સભ્ય થોડા બનવાના છે. એટલે ચૈતર વસાવાનો આક્ષેપ એ તદ્દન વાહિયાત આક્ષેપ છે, ખોટો આક્ષેપ છે અને એની પાસે કોઈ પ્રૂફ હોય તો એ અમને આપી શકે છે. વિચારધારા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના લોકો, એવા કેટલાક લોકો જે છે જીઆરએસ કે મનરેગા સાથે જોડાયેલા છે, એમને અમારા લોકોએ કેટલાક લોકોએ કીધું, તાલુકાના સભ્યો હોય, જિલ્લાના સભ્યો હોય કે કોઈ પણ હોય, અમે કોઈ વ્યક્તિ અમને કોઈ સંપર્કમાં નથી, પણ અમારા લોકોએ આવા લોકોને કીધું છે કે ભાઈ તમે સરકાર સાથે જોડાયેલા છો ને તમને એક બહુ સારી રીતના એક આખું ફિલ્ડનો અનુભવ છે, તો અમને થોડા તમે મદદરૂપ થાવ, જેથી કરીને યોગ્ય કાર્યકર્તા અમે બનાવી શકીએ.